olpad ખાતે વન પર્યાવરણ રાજ્યમંત્રી mukeshbhaipatelની ઉપસ્થિતિમાં આયુષ્યમાન વય વંદના કાર્ડ કેમ્પ યોજાયો. કેન્દ્ર સરકારે 70 વર્ષ કરતાં વધુ વયના તમામ વૃદ્ધજનોને આયુષ્માન ભારત યોજનામાં સમાવેશ કરવાની પહેલ અંતર્ગત વડીલોને આ યોજનામાં લાભ મળી રહે તે માટે olpad મુખ્ય પ્રાથમિક શાળા ખાતે વન પર્યાવરણ રાજ્યમંત્રી mukeshbhaipatelની પ્રેરક ઉપસ્થિતિમાં આયુષ્યમાન વય વંદના કાર્ડ કેમ્પ યોજાયો હતો, જેમાં મંત્રીશ્રીના હસ્તે લાભાર્થીઓને વય વંદના કાર્ડ અર્પણ કરવામાં આવ્યા હતા.
આજે olpad ખાતે એક સીટાણ ખાતે અને એક olpad ખાતે આયુષ્ય મંદિરનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું. આજે 195 olpad વિધાનસભાના તમામ 70 વર્ષની ઉપરના નાગરિકોને આયુષ્ય વન વંદનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. 195 olpad વિધાનસભાના olpad તાલુકાની અંદર 22,000 જેટલા 70 વર્ષથી વધુના વયના વડીલો ધરાવે છે અને અહીંયા સૌ મારા આરોગ્ય કર્મચારી, અમારા સરપંચશ્રીઓ, અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર થકી અમે 80% લોકોના દેશના વડાપ્રધાન મોદી સાહેબના આયુષ્ય વન વંદના યોજના હેઠળ.